હાશ, આ બહુ ગરમી છે હમણાંથી તો. આમ જાણે વરસાદ નથી પડતો, વરસાદની તડકી નીકળે નકરી.
હે ભગવાન, ઓહો હો હો હો, આહા.
હું છું, કેમ પરસેવે રેબઝેબ થઈ ગયા?
વાડીએથી આવ્યો, થાક તો લાગે ને.
હા ભાઈ, તમે એક જ નવી નવાઈના કામ કરો કા?
હા તો તુંય આવી રે વાડીએ, કામ કરતી જાય એટલે ખબર પડે.
મારે કાંઈ નથી કરવું. હા જો બાજુવાળી મોલી જીજ્ઞા, હા એ જીજ્ઞા છે એ કોઈ દી ગઈ કે વાડીએ કાંઈ નથી જાતી. એને વરે તો કોઈ દી એને કીધું નથી કે હાલ તું કોઈ ક્યારેક ખેતરે એમ.
હા તો એને જી હું નામ લીધું?
અને જીગના.
હા, એણે એના વરને એવું નહીં કીધું હોય કે નવી નવાઈ કરી કામ કરો છો તો.
લે, પણ એને વરે કોઈ દી કીધું જ નથી, ખબર જ ન પડતી. હા તમને ખબર છે એને મકાન કેવા બનાવ્યા જોયા? હા આપણે આવા આવા હડેલા મકાનમાં રહેવું એન કરતા આપણે એવો ઊભો કરવી તો મકાન. આ તમે મહેનત તો કરો છો ને, રૂપિયા તો વધતા જ હશે ને વાહે. હાલો ને.
એની પાસે જમીન વધારે છે અને જમીનની ઉપજ વધારે છે. આપણે જોયું ને કેટલી જમીન છે, એટલે જેટલી હોડ હોય ને એટલા જ પગ લાંબા કરાય.
હા રેવા દો ને, જે હોય તો આપણે મકાનનું કાંઈ કઈ લેવાની વાત કરવી તો રોદડા રોવા બેસી જાય.
લે રોદડા નહીં, તારી સામે જ છે બધુંય.
હા
હું ખોટું બોલીને ક્યાં છુપાવતો એવું વાત નથી.
હા, એ તો મને શું ખબર. આ મકાનનું કીધું છે, મને હાસુ કહું તો આવા મકાનમાં ગમતું જ નથી હવે રહેવું.
વાહ,
હું એને ઘર જાઉં તો મને એમ થાય કે એમ કહી દે કાંઈ નહીં રાત રોકાઈ જા, પણ પાડોશી છે ને તો કોઈ દી એવું કીધું જ નથી મારા બેટાએ. બોલો, નકર હું નહીં જ રોકાઈ જાઉં. હલું નહીં હલું.
હા તું તો ન જ હાલ ને, કારણ કે તને માણા નહીં વસ્તુ આરે પ્રેમ છે.
કેવી લાદી નાખી આમ તમે જોવો ને આમ, હે તો આપણું મોઢું હામું દેખાય લાદીમાં ને આપણે લાદી જો આમ જો નકરી કીડીઓ ને મકોડા જ હાલે. હું
તો ફોડી નાખું આપણા ઘરનો અરીસો ફોડી નાખું?
કેમ
રોજ ન્યા જઈને લાદીમાં મોઢું વળજે.
જાવ નહીં હવે. આ તમને મકાન બનાવવાનું કીધું છે તે વળી એવું અવળાઈ કરો માં.
હા તો કહે જ ને, અમે જેટલા કામ કરી છે એ નથી દેખાતા, પણ બાજુવાળા એક મકાન લઈ લીધું તો એમાં તો તમે કઈ હોતન દીધું.
એણે કઈ લીધું નહીં, એણે મહેનતથી કર્યું છે. અને તમે કરો ને એવું તો હું કહી શકું ને, જો મારો ધણી કમાય છે હો હજી. હા બાયડામાં જોર છે.
તું ખાલી કે એના માટે મારે આટલી બધી મહેનત કરવી તો એના કરતાં રહેવા જ દઈ ને.
જો
માણા હોય તો એમ કે કે હું તમારી હારે છું, હાલો આપણે એવું મકાન કરવું છે.
હા તો હું એમ જ કહું છું ને, હાલો આ ચોમાસામાં જ મેં નથી પડ્યો ને ત્યાં માંડી દે મકાનનું કામ. હું કરું, માંડી દેવું છે
પૈસા
એ તમારે જો નહીં, મારે શું છે? એટલે મારે કઈ એવું ગોતો.
એ જ તો વાત છે, સાથ દેવાતો નથી અને અને નત નવું ભોગવવું છે.
ભોગવવું કાંઈ ન. હા જો હો વાતની એક વાત, હવે મને આવું મકાનમાં નથી ગમતું, મારે એવા મકાન બનાવવા છે. તમે ગમે એ કરો ને હબ હબ મકાન કરજો એવા મને.
ખોટી જીદ નહીં.
જીદ ના થા, વ્યવહારિક વાત છે. આ તો સારું છે મારા બાપાએ મને દીધી આ, નકર દે કોણ આવા મકાનમાં? આ મકાન જોઈને જ ભાગી જાય મારા બાપાની.
લે બોલો, આ વરદી થયું, આનું આ જ મકાન છે, ખાલી એક આ થાંભલો એક નવો આવ્યો છે, બાકી આ જ મકાન છે. તઈ તો તને કાંઈ વાંધો નહોતો, અત્યારે હું વાંધો આવ્યો?
જો હું તમને શું કહું, એ બે જણા કેવા પ્રેમથી વાતો કરતા હોય ખબર તમને? આમ જો ગમે એ કરવાનું હોય ને તો પ્રેમથી બે નિર્ણય લે, આપણે એમ લેવી હાલો ને મકાન બનાવવાનું. હા તમે છે ને મારા અવળાઈ કરવાનું બંધ કરજો અને આ શીખો કંઈક ઈ પાડોશીવાળા રાજભાઈ આગળથી.
એ તું લપ કરવાનું રહેવા દે ને.
જો તો
અત્યારે ખેતરેથી આવ્યો છું, થાકી ગયો છું, થોડું ખાવાનું મળી જાય ને તો ખાઈને પાછો ખેતરે વયો જાવ.
હા ખાવાનું એ તો ખાવામાં કાજુ બદામ ખાય. બોલો તમે કોઈ દી મને લઈ નથી દીધા કાજુ બદામ. આપણે એમ કંઈક ઓલું લેવું, તારો બાપ મોંઘું છે, જે સીધું બાપ સામું જ વહી જવાનું.
એ બીજાના ઘરને જોઈને આપણા ઝૂંપડા ન બળાય.
કાંઈ બીજાના ઘરને જોઈને નહીં, એના ઘરે તમે જાઓ તમને હલવાનું મન નહીં થાય. આ તો તમે ખાલી વાતું કરો ને એવી તે.
આય મારી હારે શહેરમાં તો ખબર પડશે કે આ બાજુવાળાનું મકાન તો કાંઈ નથી.
હા કરી નથી દેવું એમ કયો ને, નથી કરી દેવું ને?
સમય આવશે ત્યારે એ હોતન કરી દઈશ.
હા એ તો કારે નહીં આવે, હું મરી જાય ને તઈ નહીં આવે. આ ઘરમાંથી જ મારે ઠાઠડી જવાની.
હે સરસ, બસ સારા વિચારની જગ્યાએ આવા જ વિચાર રાખો, પછી ક્યાંથી થાય.
હા રેવા દો નહીં. જો તમે જે કરો એ તમારે હું જે નહીં કરો, બાકી મારે મકાન એવું કરવું છે. હું મારે પિયર વહી જાય ન કર.
વારે ઘડીએ પિયરની ધમકી આપો છો.
હે હું બોલ્યા?
કાંઈ નહીં, એટલે હું એમ કહું છું કે આ પિયર જવાની વાત ન કરતા હોય તો આમાં ક્યાં એ બધી વાત આવી?
તો આવે જ ને. હા Jigna કેવી હોનાના હિસકે ઝૂલે છે લે.
હવના હવ જાણતા જ હોય.
હે કહેવાનું હોય ખાલી, બાકી ઈ ભલે ને તેલ મરસું ખાતા હોય. હા તો જોવો તમારે સાથ આપું છું હો. હા ભલે ની બાકી તેલ મરસું ખાતા હોય, પણ આપણે જ આવીને તઈ આમ આમ એમ થાય ને કે ઓ હો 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 કેવી હાસવે.
પૈસા છે તો ઓહો હો હો થાય.
તમે મને હાસવતા હોય તો
આપણે તો આપણા ઘરે તો મહેમાન આવ્યા હોય ને તો એમ થાય કે ક્યારે જાય છે. 200 રૂપિયા 1000 200 રૂપિયા દિવસના વધારે જાય છે.
પણ તમે મહેમાન વખતે રોદડા રોવો, મારી વખતે નો રોતા હોય તો? હા મારે એવા મકાન જોતા છે. હું જાઉં છું નકર.
બોલો, બાજુવાળાની વાતને લઈને કેટલું એને. હેતલ,
એ જાઉં છું ખેતરે.
કાકી કેવી ને?
એ હેતલ, ઘડીક બે તો.
શું છે? બોલો જઈ.
ક્યારની હું માથાકૂટ કરતી હતી મારા દીકરા હાથે, મને બધું સંભળાતું હતું.
શોભા, મેં કાંઈ માથાકૂટ નથી કરી, મેં તો વ્યવહારિક વાત કરી. પણ નહીં, આ તમારો દીકરો છે ને પૈણી ના આવીને તે દુની એક જ આદત છે, ગમે એ કયો ને રોદડા જ રોવાના નીકળ્યા.
એ એમને એમ દાંત ના કાઢતો હોય, તું કંઈક કહેતી જ હશે એને.
હું હું હું
હા, હું માથાકૂટ કર્યા કરતી હતી ક્યારની, હેરાન કર્યા કરે છે જ્યારે ને ત્યારે મારા દીકરાને.
રોદડા રોવે છે તમારો દીકરો, એટલે કેવું પડે મારે.
શેના રોદણા?
હા હા, આપણે ઓલા રાજભાઈ ને Jigna બેન જ બાજુમાં જો ની, ઓલી રાજ ને Jigna ઘણી વાર અહીંયા આવે, ઓલી રૂપાળી રૂપાળી ને ધોળી ધોળી મીંદડી જેવી આંખી છે, જો ની, ઓળખો ને?
હા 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 હા, ખબર છે ખબર છે, બોલ. હા
અરે આપણે આમ નવો બંગલો બનાવ્યો હમણાં, જો ની.
હા હા, પેલું આપણી બાજુમાં. હા
હા, કેવો બંગલો જોયો તમે, કેવો? અરે લાદી તો આમ તમે જુઓ ને, હે તમારા આમ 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 કરીને આમ જુઓ ને તો લાદીમાં તમારું મોઢું દેખાય. લે બોલો, મેં કીધું આવી લાદી હોય તો છે હો.
હા, તે દીકરા એ એમને એમ ના બને. આવું ઘર બનાવવું એ નાની વાત નથી, એટલા પૈસા પણ જોઈએ ને એટલા.
હા, તે મેં તમારા દીકરાને ઈ જ કીધું કે મન છે ને હવે આવું આવું હળેલું ઘર નથી ગમતું. એણે તો ઓલું કંઈક મશીન મુકાયું ઓવડું ડબલા જેવું લાંબુ લાંબુ, તે નકરું છે ને આમ તમે અંદર બેહો ને તે ટાઢું ટાઢું જ લાગે, બધેથી ટાઢું લાગે. બોલો, આમ લાદી અડે ને તોય ટાઢી થઈ જાય, એવું એવું મશીન એવું. તે મેં તમારા છોકરાને ઈ જ કીધું કે આપણે એવા મકાન બનાવી નાખ્યું ને પછી આપણે એવડું લાંબુ ડબલું મુકાઈ દઈએ. હે
જો બટા, તારા છે ને સપના આટલા મોટા છે, પણ જેટલી ચાદર હોય ને એટલા જ પગ ફેલાવાય. સમજ પડી કઈ?
હા, તમે છે ને તમે તમારા દીકરાની જેમ રોદડા જ રહો. આ મરી જહો તો એ નહીં ઠાઠડીમાં લેતા જાઓ હારે.
આવું નહીં બોલ, જરાય શોભતું નથી તને.
વળી રેવા દો નહીં. આ મકાન કરવાનું કીધું તો કે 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 હું ટીપને છે.
હા તો બરાબર જ છે ને, આટલા મોટા સપના જોવાની જરૂર જ શું છે?
શોભા, હો વાતની એક વાત, મને આ મકાન નથી ગમતું. અને એને તો કેવા રાખે છે, કેવા રાખે છે, મને તેવા રાખતા નથી. કાંઈ નહીં, ગોળ્યું હાલો નો રાખે છું જવા દો નહીં. હું ન્યા પડી છે, હું હારે લઈ જવાના હતા ને હું હારે લઈ આવવાના છે એવી કાંઈ નહીં ને. પણ મારે બસ એવું મકાન જોતું છે. તમને સમજાવો ને બા, સમજો બા, તમ છે ને એને સમજાવો ભાઈ, આપણે હિંડોળો નાખશું ખાટ, પછી તમે એમાં ઝૂલા ઝૂલજો હો બા.
તારી વાત બધી જ બરાબર છે, પણ બેટા એ કેટલું કમાય છે, એની કેટલી બધી જમીન છે, ખેતી છે, આપણે એવું નથી. એટલે આપણી પાસે જેટલું છે ને એમાં ખુશ રહેવાનું, હું તો એવું જ માનું છું.
ના
હા, સપના જોવાના, આપણી પરિસ્થિતિ સારી થશે ત્યારે બધું જ થશે, એની કઈ વાત નથી.
શોભા, તમારે જે સમજવું હોય ને એ સમજો. હા, મેં તમારા દીકરાને કહી જોયું બરાબર. હવે એણે મારી ઉપર રાયડું પાડી કૂતરાની જેમ. આ કૂતરા કેમ કરતા હોય એમ તમારો દીકરો વડકા જ કરતો હતો મને નકરો, બરાબર? તો હવે હું તમને પ્રેમથી વાત કરું છું, માનવું હોય તો માનો, મારે એવા મકાન જોતા છે, જોતા છે ને જોતા છે અને કરવા છે. અને એવું મકાન થાય ને પછી હું એવું આવડું લાંબુ ડબલું મુકાવડાવી હો.
હા હા, બધું મુકાવજે, પણ એ હજુ વાર છે. તું મારા દીકરાને એકની એક વાત કહીને હેરાન નહીં કર, બસ હું એ જ કહું છું.
હા, તમારા મા દીકરાને તો શું છે, કાંઈ નથી.
હા,
હા, બહાર તો મારે જવાનું, મને બધા સંભળાવે કે આ લે હાય હાય આ પૂર્વી બેને જો મકાન ન કર્યા, દીકરાની વહુ એક વર્ષ આવી તોય મકાન નથી છું હજી.
એવું કંઈ નથી, જેમ પરિસ્થિતિ સારી થાય ને એટલે બધું જ થશે. સમજ પડી? આ બાજુવાલાના જોઈને આપણા ઘરમાં ઉકળાટ ના કર.
હા, એ તો કારે નથી થવાની એમ કહી દો ને તઈએ.
એવું નથી કહેતી, થશે, મેં એમ કીધું છે, બરાબર? સમજ પડી? જરાક મગજને છે ને ઠેકાણે રાખ. હા
આમ લાંબા ટૂંકા હાથ નો કરો તમાર બા સોવો એટલે નકર વળી.
હા, તો પણ તું મારી વહુ બેટા જ છે બેટા, એવું નથી, હું તને એવું નથી કહેતી, પણ તું જે મારા દીકરાને વારે વારે હેરાન કરે છે ને એ ખોટું છે.
જો હો વાતની એક વાત, હું તમારા દીકરાને હેરાન કરતી નથી. રહી વાત મકાનની, તો મારે એવું મકાન જોવે, મારે એવી જ લાદી જોતી કે મારું મોઢું હું આમ કરું ને આમ તે મારું મોઢું દેખાવું જોવે. હો, તમે તમારા મા દીકરાને જે નિર્ણય લેવો હોય એ લ્યો, મારે મકાન જોતું છે. હાલો તઈ હું જાઉં હવે.
જાઓ કામે લાગો. હે ભગવાન, કોઈ સમજાવે અને. લો આવી ગયા.
આવી જ જાય ને, હું કઈ ભેટ પહેરીને ક્યાંય બહાર નહોતો વયો ગયો.
આ નકરા છે ને તમે ગામમાં ભટક ભટક કર્યા કરો છો ને, તમને ઘરની કોઈ ઉપાધિ નથી.
ઘરની શું ઉપાધિ હોય? ઘરે આવી ટાણે ને ખાવા મળી જાય, બીજું શું મારે જોવાનું હોય?
હા, ઘરમાં શું ચાલે છે તમને એની કઈ ખબર છે ખરી?
જે કેમ આપણે કાંઈ ઘરમાં શું હાલે છે એનું કાંઈ આમ વિડીયો ઉતારીને ટીવીમાં આપવાનો છે?
એવું નથી કહેતી, ઘરના સભ્યો શું કરે છે, તમારી વહુ શું કરે છે, તમારો દીકરો શું કરે છે, એની કઈ ખબર છે ખરી કે તમને?
અરે દીકરો શું કરે છે એ મને ખબર હોય અને વહુ શું કરે છે એ તારે ખબર રાખવાની હોય, મારે થોડી ખબર રાખવાની હોય.
પહેલા મારી વાત પૂરી સાંભળો, પછી કંઈક આગળ બોલજો. સાંભળો, આપણા ઘરમાં છે ને, આપણા ઘરની બાજુમાં પેલા રાજ અને Jigna નથી રહેતા?
હા બોલો, હા બોલો. હમ.
હા, એ લોકોએ છે ને નવું ઘર બનાવ્યું છે.
તે કેમ વાસ્તુ લેશે આજ?
હા, ના, પહેલા મારી વાત પૂરી સાંભળો. તો આપણી વહુ છે ને એ ઘર જોઈને ડઘાઈ ગઈ છે. એ કહે છે એટલું સરસ ઘર, માર્બલ તો એટલો કે મોઢું દેખાય, પછી આટલું મોટું કંઈ મશીન મૂક્યું છે, તેમાં ઠંડુ ઠંડુ લાગે, તો મારે છે ને એવા જ ઘરમાં રહેવા જવું છે. આ આપણું છે ને જે આ એકદમ ખંડેર જેવું ઘર લાગે છે એને.
અરે ખંડેર જેવું લાગે છે.
હમ.
અરે એના ઘરમાં તો એક જગ્યાએ ઠંડુ ઠંડુ લાગતું છે, આપણા ઘરમાં તો જોતું આમ ચારે બાજુથી જો ઠંડુ ઠંડુ જ આવે.
એ તમને લાગે છે પણ એને નથી લાગતું. એણે તો જીદ પકડી લીધી છે, બસ મારે તો એવા જ ઘરમાં રહેવા જવું છે, એવા જ ઘરમાં, આ ઘરમાં મારે રહેવું જ નથી. અને આપણા દીકરા સાથે એટલી બધી માથાકૂટ કરતી હોય છે કે નહીં પૂછો વાત.
અરે એને કે પેલા વાડીના કામ હરખા કરે અને બે કાવડિયા ભેગા કરે, એવું ઘર બનાવવું હોય ને તો બીજાના આમ કઈ ઓલા ડુંગરા જોઈને શું કહેવાય, આપણું ઝૂંપડું ન હળગાઈ દેવાય બીજાના બંગલા જોઈને.
મેં એને એ જ સમજાવ્યું પણ સમજતી જ નથી ને. એમ કે ના, મારે તો એવા જ ઘરમાં રહેવા જવું છે, એવા જ ઘરમાં રહેવા જવું છે, આ ઘર તો મને હવે ગમતું જ નથી. એ લગ્ન કરીને આવીને વરસ થઈ ગયું તો પણ તમે કંઈ હીધું નથી કરાયું, પેલું તૂટલું છે, આ તૂટલું છે, ઘરમાં કશું કરાવતા નથી. અને બાજુવાલા જો.
અરે તું છે ને એને જીગુના ઘરે જવાની ના પાડજે, નકર ઓલી જીગુ છે ને પછી આને કહે જો અમારે આમ ને, મને એમ લાગે છે એવું જ હશે, ત્યાં ગઈ છે ને જો અમારે આમ ને તારા ભાઈ આમ કરાવ્યું ને, એટલે આ બાયુનું છે ને આ જ વાંધો, એક ખડકીમાં જાય એટલે વાતાવરણ કંઈક બીજું નીકળે, બીજી ખડકીમાં જાય ત્યાંથી બીજું નીકળે.
હા, અને પેલી ચીબાવલી છે ને એ બહુ મોટાઈ કરે છે, મારા ઘરે તો આમ વસાયું છે, પેલું વસાયું છે, આ લીધું છે, પેલું લીધું છે. અરે એટલી બધી ચાપલી છે ને કે નહીં પૂછો વાત, આખા ગામની પંચાયત એના ઘરે થાય છે.
અરે આપણે એને શું કામ દોષ દેવો, એ જેવી હોય એવી, આપણે આપણે વહુને વાળી લેવાની કે ભાઈ તારે જીગુન ઘરે નહીં જવાનું બસ.
આપણી વહુ એના રંગમાં રંગાઈ જાય છે ને એનું શું,
એ વાત સાચી.
સમજતી જ નથી.
ત્યાં જાય એટલે એનો રંગ સડે છે ને. મેં તને કીધું કે નહીં, સવારનું શિરામણ કરે એટલે સીધી વાડી ભેગી કરી દેવાની અને વાળો ટાણ આવે ને એટલું કામ કરાવવાનું, એટલે કામ આપણે નાય ન પાડવી પડે ને બે વાત
હમ. એ વાત સાચી કરી તમે. હવે કંઈક આપણે કરવું પડશે.
કરવું ન પડે. એને છે ને મીઠા પાણીએ કઢાય એટલે કામ થઈ જાય. તો એમનેમ તું વઢે ને તો એ તારી હામી થાય, પણ આમ કહે ને હો બેટા આપણે જો આ મકાન લેવું છે ને એટલે ભળકડામાં છે ને વાડી ઉઈ જવાનું અને વાળું ટાણે પાછું આવવાનું, એટલું કામ કરો ને તો આવું મકાન બને, વાતો કરીએ ન બને. એટલે એને એમ થાય, એટલે કામે બમણું થાય ને બે વાત.
તમને આટલું સીધું લાગે છે ને એવી એ નથી, બહુ ચતરી છે. કંઈ નહીં, પણ હું એને સમજાવવાની કોશિશ કરીશ. અને નહીં સમજે ને તો તમારા દીકરાને પણ તમારે સમજાવવું પડે.
હા તો મારા દીકરાનો શું વાંક?
આપણો દીકરો તો નથી કહેતો, આપણો દીકરો નથી કહેતો, પણ એના ચડે એ કંઈક આપણને કહે ત્યારે આપણે સમજાવવું પડશે બસ.
હા અરે પેલા દેવાના કેને સમજાવે?
એ તો હું વાત કરીશ દેવાને પહેલાં. ચાલો હવે મોડું થાય છે, તમે તો આમ ભટક્યા કરો છો, તમને ટાઈમ સમયનો બી ભાન નથી. ચાલો હવે અંદર ઘરમાં ચાલો.
રોટલા તૈયાર છે
હા, બધું તૈયાર છે, હાલો હાલો,
બધું, એટલે શાકભાજી છાશ બધું.
બધું.
હા, આજ માંડ પવન થોડો ઉડ્યો. હમણાં તો ગરમી જેટલી પડે છે ને કે વાત ન પૂછ.
સાચી વાત છે. આપણે એસી નખાયું ને એમાંથી બહાર નીકળવાનું મન નથી થતું, પણ આજે હું બહાર નીકળી અને આપણા મકાને જો કેવા સારા થઈ ગયા માતાજીની દયાથી. હવે થોડુંક અમથું લાઇટનું અને નળનું ને એ બાકી છે ને, એટલે રેવા વહી જઈએ. અને ટાંકો ઉપર મોટો મૂકવો છે, 3 દી સુધી પાણી ન આવ્યું હોય ને તો આપણે ઉપાધિ ના રહે એવડો.
અરે 2000 લીટરનો ટાંકો મુકાયો છે. કેટલો? 2000 લીટરનો. તું
પણ હજી ભો ટાંકો આપણે કરાવી નાખવો.
અરે પણ આપણે બે માણસને કેટલો જોઈએ? 2000 લીટર પાણી ઓછું ન થયો, તારે 4 દી હાલ છે. તું ગમે એમ ઊંધે માથે કાંઈ નાયા કરી નાખો દી તોય તે, એટલે કાંઈ જરૂર ન થાય, બરોબર છે એટલું પછી.
મારી તો કોઈ વાત માને જ નહીં, હંધું એના મનનું ધાર્યું જ કરે.
અરે આ આખું મકાન તારે તને ગમે એવું તો બનાવ્યું, હવે તારે બીજું શું ઘટે છે મને કે લે. આ જેમ તે કીધું એવી રીતે કહેતા કીધું રહોડા મારે આ સ્ટાઇલ નાખવી હતી, નાખાઈ દીધી મેં. હે તે કીધું અહીંયા મારે આવો સોફો લેવો છે, તે નખાઈ દીધી, લઈ આવી દીધો તને. હે ફ્રીજ તને ડબલ ડોરનું લઈ દીધું. અત્યારે જોઈએ શું બીજું હવે?
નવાઈ કરી, ઘરમાં કામ કોને કરવું, મારે કે તમારે?
એ તો એ હંધી વાત હાચી છે, રહેવાનું તો આપણે બે.
રહેવું કોને, મારે કે તમારે? અરે હાસી, હું તમને શું કહેતી હતી, આપણે બાજુમાં નથી ઓલા હેતલબેન રહેતા, હોલે હમણાં પોર પરણીને આવ્યા એ દેવલાન ઘરવાળી.
ઠેક આ ભૂપત કાકાના છોકરા વો. હા તે શું છે,
હા, એને કેવી બળતરા, એટલે આપણું આવું સારું ઘર કર્યું છે ને તો
કેમ એને બળતરા? હું આપણા ઘર આપણે કર્યું એમાં એને બળતરા?
બસ એ એના ઘરમાં વેન લઈને બેઠી છે કે મને આવું ઘર કરાવી દો, બાજુમાં જીજ્ઞાએ કર્યું ને એવું. એટલે મને તો એને હાહુ આવીને કહી ગઈ કે તમે છે ને અમારા વહુને ઓછી તમારા ઘરમાં આવવા દેજો એ કે.
પછી કે અમે થોડા ના પડી. અને આમે તે છે ને આ દેવાના બાયું છે ને થોડાક વાદીલા તો છે જ તે.
ખેદારી છે બહુ વીરખાડી ચીબાવલી.
હા હા હા, એટલે આ છે ને એને આ એવું આવું વાદેલી થાય તો એના ઘરમાં ઝઘડા થાય ને બીજું કાંઈ ન હોય ને. એ તો આપણે ફરી મકાન બનાવ્યું, હવે એને પછી ફરી હોવી જોઈએ ને બિચાર ભૂપત કાકાને.
પણ એની હાહુ મને શું કહેવાય એવી છે, તમારી વહુને જ ઘરમાં રોકીને બેહો ને. આ તો કે અમારે વહુ અહીંયા આવે ને તમારે અંદર નહીં આવવા દેવાની. પછી કે અહીંથી આવીને હંધુય જોઈને કે અમારે ઘેર આવીને બાંધે.
તો પણ એ તમારા ઘરનો પ્રશ્ન છે, અમારે થોડું કાંઈ ના પડે એને કે
અને પાછી મને કે તમારે કાંઈ વસ્તુ નહીં બતાવવાની. હવે આવે તો મારે હંધી વસ્તુ ઢાંકી દેવાની ઘરમાં પડી હોય તો.
ના ના એવું કાંઈ ન હોય, ઢાંકી થોડું દેવાનું આપણે, થોડું એને તારે કઈ જ દેવાનું કે ભાઈ તમારા ઘરનો મામલો છે ને તમે તમારી રીતે સંભાળો, અમારે ઘેર આવે તમે કોઈ દુશ્મની અમે ના ન પાડીએ.
એ તમે કીધું કેવું હોય ને તો તમારી વહુને તમારે ઘેર ન આવવા દેતા. તમને એવું લાગતું હોય કે તમારી વહુ અહીંયા હંધુય જોવે છે ને બગડે છે ને શીખે છે તો મારી પાસેથી.
જો હવે એ બધું જવા દે, એની પ્રયોજન આપણે હું કામ પાળવી, એના ઘરના ધણી જે કરવું એ કરે.
સાચી વાત છે.
પણ હું તને શું કહું છું, આ ઓલા બેડ જોવા જવાનો છે, પછી મને ન કહેતી કે તમે આવો લાવ્યો ને તેવો લાવ્યો, પછી અને રાડું નહીં નાખતી. એટલે તું છે ને બપોર પછી મારી હારે આવજે જોવા, તારે જેવો પસંદ હોય ને એવો તું લઈ લેજે.
સારું.
હા, નકર પછી રાડું નાખી પાછી કે આવો.
અને ડ્રેસિંગ કાચ તો છે ને કંઈક સારું થઈને પેલી લાઇટવાળું આવે ને એ લેવું છે મારે.
હવે એ કાચની શું જરૂર છે, પેલો કાચ તો કરાવ્યો છે આપણે.
એ પણ બે રૂમમાં ક્યાં કરાવ્યો, એક જ રૂમમાં કરાવ્યો જ ને.
હવે આપણે રહેવું બે માણાને, હવે હું બીજા બે કાચ જોઈએ એમ
તો મહેમાન હેમાન આવ્યું હોય ત્યારે
તો. પણ હવે મહેમાન આવે કે કાચ સામે થોડા બેઠા રહે, એ તો ખાલી તૈયાર થવા જવાનું એટલી ઘડી હોય ને.
હા તો મારી હંધી વસ્તુ બધી બગડી ના જાય ભારેમાં તમે લઈ આવ્યા હોય મોંઘી મોંઘી.
એ સારું લ્યો, કરાવી નાખજો ડ્રેસિંગ કાશી હારું. બીજું શું,
અને છે ને જે રૂમમાં કાચ કરાવ્યો ને એ રૂમ આપણે નથી રાખવો, આપણો હુવાનો રૂમ. બીજો રૂમ મોટો ખાલી પડ્યો જ ને એ રૂમ રાખવો જ ને, આ બેડે નવો આવે ને એ રૂમમાં જ મૂકવાનો છે.
એ તારે જે કરવું હોય એ કરજે, મને કાંઈ ખબર નહીં. તને મજા આવે ને એ ત્યાં પથારી પાત કરી નાખજે. મારે શું હોય, બસ હુવાનું કામ હોય, સાંજે ઘેર આવું ત્યારે.
હા તો એ ખાટલો ઢાળ દે, ઉતારે જોઈ નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, આમ તો મને મજા જ આવે. તો આ મેળો ને મેળો જલસા છે, અહીંયા કાંઈ ઘટતું નથી આપણે.
હા તમારે ક્યાં ઘરમાં રહેવું જ છે, એટલે તમને તો બહાર જ મજા આવે ને, તમને ક્યાં બાયડી પાસે મજા જ આવે છે રહેવાની.
એટલે લે, અરે આ કેવી વાત કરે છે ગાંડી. હા તારી હાટું તો આ બધું થાય છે, તારી હારે રહેવા હાટું તો આ મહેનત કરી, નકર આ મકાનને મારે હું ધોઈ પીવું છે? હે
ઠીક, એટલે મકાનમાં હું એકલી જ રહેવાની કા? તમે જ બહાર જ રહેવાના છો.
એટલે આને કોઈ વાતે પુગાય નહીં. આ જો આ મકાન કોની હાટું બનાવ્યું? તારી હાટું. હા
પાક્કું પાક્કું મારા હાટું મારા નામે કરી દેજો.
હા હા, તારા નામે તો દસ્તાવેજ છે, હું તારા નામે કરે હવે.
તો કોઈ દિવસ સહી કરવા જ નથી આવી.
એટલે એમાં વેસવાનું હોય ત્યારે કરવાની હોય, એકવાર તો કે, પણ એકવાર તો કરાવી હતી સાહેબ, કેટલી વાત.
ના ના, ક્યારે
એટલે હા છે ને હવે એ તું ત્યારે ત્યાં તારે તારે વેસવા જવું છે કાંઈ?
નક્કી નહીં, મારા નામે તો હું ગમે એ કરું, એ બેસીને સારું મકાન લો.
હા લઈ લે, એ પછી ને આપણે છૂટાછેડા લઈ લઈને પછી વાત.
કેવી વાતો કરો છો તમે છૂટાછેડાની, ક્યાં ને ક્યાં વાત પુગાડી તમે.
હા તો તારે, હા તો હું એ જ કહું છું, તો તારે મકાન વેચીને ક્યાં જવું છે?
કે પછી એવું જ નથી ને તમારે હાથે છૂટું કરવું મારી યારે, એટલે તમે બહાર હોવાનું કીધું. હા પાડી,
એ ભગવાન, આ બાઈને કોઈ વાતે પુગાય નહીં. આમ જો, હું તને મેલીને ક્યાંય જવાનું નથી અને હું તને ક્યાંય જવા દેવાનું એ નથી. હા હા, આપણે મકાન, હા એ
હું તમને જવા જ દઉં, તમે જાહો ને કે મને મેલીને જ્યાં જાહો ને ત્યાં પાછળ આવે, મરી જાય ને તો ભૂત થઈને આવે તમારી વાહે. હું
હા, પણ ભૂત થઈને આવી બીવડાવતી નહીં બહુ પાછી હો.
અત્યારે બધા અત્યારે જ બેવડાવો ને,
હા એમ એ તને સારું લાગે એ કરજે. હવે તું છે ને આ બધી ટીખળ કરવાનું રહેવા દે, ખાવાનું શું પ્રોગ્રામ છે હવે? ભૂખ લાગી હો હવે.
કંઈક લઈ આવો ને બહારથી.
હે બહારનું નથી ખાવું હો, એસિડિટી થઈ જાય, ગરમી કેવી પડે તને ખબર છે ને? તું છે ને કામ કર, ગાંઠિયાનું શાક ને રોટલા બે ઘડી નાખ
મને અત્યારે ખાવ હાસુ કોણ તો કંટાળો આવે, આડા છડે રસોઈ બનાવવાની.
અને કામ કર.
જો કહું છું દવા લ્યો દવા લ્યો, દવા તો લેવી જ નથી.
હા અરે પણ દવાની જરૂર નથી, આ સિમેન્ટ ઉડે ને આ બધું પાણી છાંટવા જાય ને એટલે બધું ઉડે ઉડે થાય ને.
તો આને છે ને એના મોઢે બાંધી દેવાનું.
હા એ હાસું તારું હો, કાંઈ વાંધો નહીં, મોઢે બાંધી. હું તને શું કહું છું, આ ગાંઠિયાનું શાક હું બનાવી નાખું, તું છે ને રોટલા ઘડી દે બે.
આવું કરો, રોટલા તમે ઘર નાખો ને,
અરે રોટલા નથી આવડતા મને ઘડવા એટલે જ નકર.
થાબડીને કરજો, થાબડીને કરજો.
હે એ કાંઈ કરવું નથી, તું છે ને ગાંઠિયાનું શાક ને રોટલા બનાવી નાખ, હું બેઠો કરી.
સારું, બીજું હું તો બનાવી નાખે, બીજું કંઈ કરવું જ?
હા એમ, એ તો હજી મકાન તૈયાર થવા દે પછી વાત.
એટલે ગાંઠિયાનું શાક તમારે જ બનાવવાનું છે. આમ બેઠા તો પેલા શાક થાય પછી રોટલા થાય.
હા અલા લે, એ તો મેં કીધું વાત વાતમાં ને વાતમાં બધા બનાવી નાખી, હરખમાં નરખમાં તો કામ થઈ જાય કીધું, પણ તું કાંઈ બનાવ્યું એવું લાગતું નથી.
હું ગાંડી નથી, ભેજું છે મારામાં.
પણ તાર બા તો એમ કહેતા હતા કે મારી છોકરીને બે આટા ઓછા છે.
મારા બા કોઈ દેવું કહેતા જ ન હોય હો. તમારા બા આવું બોલાય છે તમને,
હવે મારા બાને તે જોયા જ પહેલાં. હે
તમને બોલાય છે એમ કીધું, મને નહીં.
ઠેક, મને તો કાંઈ નથી કીધું. એ તો તાર બા તેથી મેં ફોન કર્યો ને હું સમાચાર પૂછતો હતો, પછી મેં પૂછ્યું હતું એને કે તમારી છોકરી વખતે તમે શું ખાધું હતું? એ કે ખાધું હતું તો ભાઈ કાંઈ નહોતું ખાધું, ભીંડાનું શાક ખવાઈ ગયું હતું ને, પણ એને બે આટા ઓછા છે એટલે તમે જરાક ધ્યાન રાખજો, કાંઈ બોલે તો અંદર બે નાખી દે.
ખાવ તો મારા હમ, મારા બા એવું બોલ્યા હતા. લ્યો ખાવ તો.
હા લે બસ તારા હમ બસ.
ના ના, મારા હમ ખાવ નહીં,
હા એ હમ બમ ખાવાના ન હોય આમાં બધું બા તો એવું કહેતા હોય, હાસુ જ કે બા હોય ને કહેતા હોય.
હોશિયારી કરતા.